અનન્ય શિષ્ય માનીને કહે છે, એકાંતમાં કહે છે, અધિકારી છે એવો માણસ છે એને આપે છે, છતાં પણ શુકદેવજી મહારાજે વિચારીને કહ્યું છે. તટસ્થ વ્યક્તિએ કીધું, એકાંતમાં કીધું, જ્ઞાની વ્યક્તિને કીધું, જ્ઞાની વ્યક્તિએ કીધું, અધિકારી છે એટલે અધિકારીને કીધું, છતાં પણ એણે વિચારીને કહ્યું છે. અર્થ છે કે આપણે કશું કહીએ તો એ વિચારીને કહીએ. વિચારવું જોઈએ કે આ મારું આ મારો ઉપદેશ આપતા પહેલા આ મારો ઉપદેશ વ્યર્થ તો નહીં વયો જાય ને, ખાલી તો નહીં જાય મારો ઉપદેશ. આ સુંદર આ મહાભારત, આ ભાગવત મહાકાવ્ય અને આ કાવ્યના એટલા પ્રયોજનો. કાવ્ય કોને કહેવાય? કાવ્યથી શું મળે આપણને? આ ભાગવતને તમે સાંભળવા બેઠા છો, પણ ભાગવતને સાંભળવાથી મળે શું? કોઈ કવિતાને તમે સાંભળો તો કવિતામાંથી મળે શું તમને? પાંચ છ પ્રકારના ગુણધર્મો જો અંદર ભર્યા હોય તો જ એને કાવ્ય કહેવાય. સૌથી પહેલા યશની પ્રાપ્તિ થાય છે. આ કાવ્યને ગાવાથી, કાવ્યને સાંભળવાથી યશની પ્રાપ્તિ થાય છે. તમે જુઓ, શુકદેવ અને પરીક્ષિત રાજાએ સંવાદ કર્યો, વિદુર અને મૈત્રેયે સંવાદ કર્યો, કૃષ્ણ અને અર્જુને અર્જુને સંવાદ કર્યો. તો આજે આપણે બધા જ લોકો આ ભાગવતને યાદ કરી કરી, ગીતાજીને યાદ કરી કરી કૃષ્ણ અને અર્જુનના બેયનો યશ ગાઈએ છીએ આપણે. આને ગાવાથી યશ વધે માણસનો. બીજું, અર્થકૃતે. અર્થ એટલે પૈસો, સંપત્તિ. સંપત્તિ વધે. આ ભાગવતને સાંભળવાથી પૈસો નહીં વધે. માત્ર પૈસો એ જ સંપત્તિ નથી. વિચાર, વાણી અને વ્યવહાર આ બધામાં સમૃદ્ધિ વધે તો સમજવું આ કાવ્ય બરાબર જઈ રહ્યું છે. આ ભાગવતને સાંભળવાથી તમારો વિચાર બદલે, તમારું વર્તન બદલે, તમારો વ્યવહાર બદલે, તો સમજવું કે બરાબર છે આ કાવ્યના ગુણધર્મો પ્રમાણે. ત્રીજું, વ્યવહાર વિદે. આ સંસારમાં વ્યવહાર શીખવો હોય તો ભાગવત જેવું, આ કાવ્ય જેવું કોઈ બીજું ઉપયોગી ગ્રંથ નથી. શું કરવું અને શું ન કરવું એ બેયની સંજ્ઞા આ ગ્રંથોમાં આપી છે. માણસે શું કરવું જોઈએ એ પણ ભાગવત શીખડાવે, માણસે શું ન કરવું જોઈએ એ પણ ભાગવત શીખડાવે છે. રામાદિવત પ્રવર્તિતવ્યમ ન રાવણાદિવત. સંસ્કૃતમાં એક એક ભાષ છે કે રામાદિવત પ્રવર્તિતવ્યમ ન રાવણાદિવત. રામ જેમ કરે છે એમ કરાય, પણ રાવણ કરે છે એમ ન કરાય. આ એક જ ગ્રંથ આપણને એવા ગ્રંથો છે, આ કાવ્યો છે કે જે આ બધું જ આપણને શીખડાવે છે. મહાભારતને તમે વાંચો તો એમાં બતાવ્યું છે કે દુશાસન કરે એવું કામ ન કરવું જોઈએ આપણે, દુર્યોધન કરે છે એવું કામ ન કરવું જોઈએ આપણે. રામાયણ વાંચો તો રામ જેમ કરે છે એમ કરવું જોઈએ. રાવણના એ શ્રીલંકા, એ લંકાની અંદર જઈને એકમાત્ર પાત્ર મળ્યું કે વિભીષણ કરે એવું કરવું જોઈએ, લંકામાં બીજા કોઈ કરે એવું ન કરવું જોઈએ. આ કાવ્યોની મહત્તા છે, વ્યવહાર વિદે. આમાંથી આપણને વ્યવહાર શીખવા મળે છે.